જય સ્વયંભુ. કહે છે કે હે પ્રિય આત્માઓ, આત્મા બંધુઓ, પરમાત્માની અસીમ કૃપાથી આપણને આપણને મનુષ્ય જન્મ પ્રાપ્ત થયો છે. તો દરેક મનુષ્યે વિચાર કરવો જોઈએ કે હું કોણ છું, હું ક્યાંથી આવ્યો છું અને ક્યાં જવાનો છું. આ પ્રશ્ન આદિ અનાદિ અનાદિથી છે. ગીતાજીમાં પણ આત્મા સર્વવ્યાપક છે તેવું બતાવેલું છે. તેના વિના સોયની અણી મૂકીએ એટલી જગ્યા પણ ખાલી નથી. તો મનુષ્યોએ વિચાર કરવો જોઈએ કે આપણી સાડા ત્રણ હાથની કાયા છે તો એમાં ન હોય, જરૂર હોય. કારણ કે ગીતામાં બે પ્રકારના કર્મ બતાવ્યા છે. સકામ કર્મ સકામ કર્મ એટલે ફળની ઈચ્છાવાળું અને નિષ્કામ કર્મ એટલે ફળની ઈચ્છા રહિત. જે ફળની ઈચ્છાવાળું કર્મ આ જીવને બંધનમાં નાખે છે અને ફળની ઈચ્છા રહિત કર્મ આ જીવને મોક્ષ અપાવે છે. તો આપણું મન જ બંધન અને મોક્ષનું કારણ છે. તો મન બે પ્રકારનું છે, શુદ્ધ શુદ્ધ અને અશુદ્ધ. કામનાઓની ઈચ્છા કરવાવાળું મન અશુદ્ધ છે અને કામના વિનાનું મન એ શુદ્ધ છે. મન જ્યારે વિષયોમાં ફસાય છે ત્યારે બંધન થાય છે અને વિષય વાસનાથી મન છૂટું થાય છે ત્યારે મોક્ષ થાય છે. જ્યારે મન ભોગ ઈચ્છાને છોડી દેશે ત્યારે મનુષ્યનો મોક્ષ થાય છે. માટે મોક્ષની ઈચ્છાવાળાએ મનને ભૌતિક પદાર્થમાં જતું અટકાવવું જોઈએ.
જ્યારે ભૌતિક પદાર્થોમાં આસક્તિ છૂટી જતા મનનું મનપણું નીકળી જાય છે, ત્યારે તે પરમ પદને પામે છે. જ્યાં સુધી મન વશમાં ન આવે ત્યાં સુધી હૃદયમાં નિરોધ કરવો આટલું જ માત્ર ખરેખર જ્ઞાન છે અને એ જ મોક્ષ છે. બાકીનું તો બધું વાણીનો વિલાસ છે. અશુદ્ધ મન વડે આત્માનો કદી વિચાર કરી શકાતો નથી, પરંતુ શુદ્ધ મન વડે વિચારી શકાય છે. જે વિકલ્પ રહિત અખંડ અનાદિ અવિનાશી અનંત છે. યુક્તિ અને દ્રષ્ટાંતથી જેને સમજાવી શકાય એવું એવું છે જેની એવું છે જેની કલ્પના ન થઈ શકે એવું છે. દ્રષ્ટાંતથી ન સમજાવી શકાય અને વાણીથી પણ ન સમજાવી શકાય એવું છે અને અનંત છે અને જેની જેની પહેલાં કાંઈ જ નથી એવા પરમ કલ્યાણમય અખંડ તત્વને જાણીને મનુષ્ય તેને જ પામે છે. બોલો સત્ય સનાતન ધર્મ, જય સ્વયંભૂ.